Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે સવાર સવારમાં છે ને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને શું કહેવાય કે તૈયાર થઈને પાછો એક માર્કેટમાં હતો ને આટો મારી આવ્યા, કેમ કે નાની મોટી શું કહેવાય કે બધી વસ્તુ લેવાની હતી ખાવા પીવાની, તો એ લઈ આવ્યા છે. અને પણ ઘરના કામ છે ને બધા પડ્યા, કેમ કે સવારમાં ફ્રેશ થઈ ને સીધા માર્કેટમાં જ છે ને વયા ગયા હતા, તો ઘરના કામ બધા બાકી પડ્યા છે, એટલે એ કરવાનું છે. પણ સૌથી પહેલા તો છે ને મારે રસોઈ બનાવવાની છે, કેમ કે જોરદારની ભૂખ લાગી છે. અને આજે છે ને રવિવાર છે એટલે રાતને પણ રજા છે, તો એ પણ જો અહીંયા છે ને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. કારાજ?
હાલો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ બધાને.
તો હું આજની રજા?
રજા રજા હમણાં 2 દી પહેલા હતી ને પાછી આવી ગઈ રજા.
હા, એ વાત તો સાચી. હજી તો 2 દી પેલા રજા હતી ને ત્યાં પાછી રજા આવી ગઈ. કેમ જાય દિવસો કઈ ખબર નથી પડતી કારજ.
તો હમણાં તો રજા રજા જ હાલે, થોડુંક કામ કન્ટિન્યુ હાલે ને પછી રજા આવે તો મજા આવે રજામાં.
હા,
તો 2 દી ને 2 દી રજા હોય તો કંટાળો
આ તો 2 દી કામ કર્યું હોય ત્યાં પાછી રજા, 2 દી કામ કર્યું હોય ત્યાં રજા આવી જાય, એવું બધું હાલે છે.
આવે ને. હાલે.
આયલા રાખે કા?
હા, બીજું તો હું
કઈ નહીં. તો ભૂખ લાગી કે હવે?
ભૂખ તો લાગે જ ને, હવે તો ભૂખ લાગે ને, બનાવો ખાવાનું ખાઈએ.
હા, તો ભૂખે લાગી છે હવે. અને બીજું હું કહેતી હતી હું કે પેલા રસ પી લે કા?
હા, જો આપણે લઈ આવ્યા છે.
હા, શેરડીનો રસ લઈ આવ્યા, કેમ કે હે ને શિયાળો તો છે પણ ગરમી બહુ થાય છે કા, તડકા પાછા બહુ પડવા માંડ્યા 2 દિવસથી.
હમણાં તો અહીં બહુ વધી ગયું, ઉનાળા જેવું થઈ ગયું.
બે દિવસથી તો એમ થાય કે આમ શિયાળો પણ આમ ઉનાળા જેવું ફીલ થવા માંડ્યું છે. એટલે આપણે એમ માર્કેટમાં ગયા હતા ને તો ત્યાં શીસડો હતો, તો બસ પછી બે છે ને પાર્સલ લઈ આવ્યા કે ઘરે જઈને આરામથી પીવું. તો ઠંડી શું કહેવાય કે ફ્રીજમાં ઠંડો કરવા મૂકી દીધો છે. તો કઈ નહીં, હાલો આપણે છે ને પેલા રસ પી લઈએ ને તમારે બધાને પીવો હોય તો આવી જાવ. તો મેં હે ને વળી ફ્રીઝરમાં ડાય થઈને મૂક્યો, તો આમાં મૂકી દીધો છે મેં ફ્રીઝરમાં. કઈ નહીં, હાલો પેલા તો આપણે રસ પી લઈએ બધાય.
હાલો બધા આવી જાઓ રસ પીવા,
મસ્ત છે ઠંડો ઠંડો.
શિયાળામાં ઠંડો રસ.
શિયાળો છે પણ ગરમી છે એટલે રસ.
હા, હમણાં 2 દિવસ ગરમી તો છે જ,
કઈ નહીં, હાલો બધા રસ પીવો હોય તો આવી જાઓ.
ઠંડો ઠંડો.
તો ચાલો આવી જાઓ બધા જમવા. અત્યારે બપોરનો છે ને 1:30 2 થવા આવ્યા છે ને આપણે બનાવી નાખ્યું છે એકદમ સાદું અને સિમ્પલ. તો ચાલો બતાવું મેં પેલા તો શું બનાવ્યું છે ને એ. તો અહીંયા છે ને જમવામાં છે સાદી અને સિમ્પલ ટમેટું નાખીને સરસ સૂકી ભાજી બનાવી છે, છાશ, અને અહીંયા છે ને માંડવીના બી તરી લીધા છે. કારાજ?
આજ રવિવાર છે એટલે આપણે સૂકી ભાજી, છાશ ને બી.
હા હા, સૂકી ભાજી, છાશ અને બી તરી નાખ્યા છે માંડવીના. કા હાલો તો હવે ખાવા માંડો.
હાલો જમવું હોય
હા, અત્યારે બધા જમી લીધું હોય, આપણી જેમ ન હોય મોડા મોડા.
અહીંયા તો બધા મોડે જ જમે.
હા,
સુરતમાં તો 2 વાગી જાય, કારણ રવિવારે તો
એમાંય રવિવારે તો હાવ મોડું થઈ જાય.
કેમ કે નિરાતે ઉઠા હોય, ભૂખ લાગે ને. હાલો બધા જમવા.
આવી જાઓ. તો કઈ નહીં, ચાલો અમે જમી લઈએ ને તમે બધા પણ આવી જાઓ જમવા. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને બપોર વચારે છે ને સુવાનું કામ તો બિલકુલ નથી કર્યું, બસ વાતો કરી, નીંદર નથી આવતી. અને આમે પછી શું કહેવાય કે ફ્રી થઈને જમીને ત્યારે 3 વાગી ગયા હતા, એટલે પછી સુતા ને એમને બેઠા બેઠા વાતો કરતા હતા. તો કઈ નહીં, હવે અત્યારે છે ને હું સરસ મજાની તૈયાર થઈ ગઈ છું અને રાતને તૈયાર થવાની જરૂર ન હોય કારણ <laughs> હા, તે રાત તો તૈયાર જ છે ને.
આપણે તો તૈયાર જ હોય, રવિવાર હોય એટલે કમ્પ્લીટ જ હોય.
હવે જવાનું છે બહાર, ક્યાં જવાનું છે?
જઈએ આપણે ગામમાં જઈએ, આમ નીકળીએ, રવિવાર છે તો કાંટો મારીએ બહાર.
હા, આમ રવિવાર છે તો એક આટો મારી આવીએ ને મારા પપ્પા પાસે જઈ આવીએ, મારા મમ્મી પપ્પા પાસે એ ઘરે જઈ આવે, કેમ કે રાતને આજ રજા હોય ને તો આજે જ મેળ આવે, પછી તો સાંજે મેળ નથી આવતો કા, કેમ કે હાંજે થાકીને.
હા, પછી મારે જ મોડું થઈ જાય, આવવાનું મોડું થઈ જાય, જમી લે તો 9 9:30 વાગી જાય, એટલે પછી ન ભેગું થાય.
હા હા, રાજ આવે પછી જમીએ નવરા થયા તો 9:30 10 વાગી જાય, એટલે કઈ મેળ ન આવે જવાનો. એટલે રવિવારથી રવિવાર મેળ આવે કાં જવાનો. અને બસ હા, રવિવારથી રવિવાર જઈએ.
રવિવારથી રવિવાર.
તો મેં કીધું આટો એક મારી આવી આમ રોડ માથે હોતન માર્કેટ બાર્કેટમાં, અને હા ને ઓલા ઘરે હોતન જઈ આવીએ.
હા, એમ તો.
તો કઈ નહીં, હાલો તમારે બધાને આવવું હોય તો માર્કેટ ફરવા, બીજે કઈ ફરવા નથી જવાનું આપણે કારણ હા હમણાં હવે ઉત્તરાયણ આવે છે ને તો ઉત્તરાયણ ઉપર જોઈએ હું પ્રોગ્રામ બને.
હા, હમણાં તો ક્યાં જવાનું નથી.
બાકી જો આવું બધું છે, કઈ નહીં, હાલો તો જઈ આવીએ કા.
હા, સારું હારું.
હા હાલો. તો અમે છે ને 5:30 વાગ્યાના અહીંયા પૂગી ગયા છે, પણ અત્યારે કેટલા 7:45 જેવું થવા માંડ્યું છે. એ પછી તો હું ને મમ્મી પાછા માર્કેટમાં જઈ આવ્યા છે ને અત્યારે અહીંયા છે ને રગડા પાણીપુરી બનાવે છે. તો મારા મમ્મીને કહે છે કે અહીંયા જમીને જ આવે, એટલે આપણે તો પછી રોકાઈ જ જવાનું હોય, કેમ કે ગયા રવિવારે હોતો હું અહીંયા રોકાઈ ગઈ હતી, ભજીયાનો પ્રોગ્રામ હતો. તો કે ગયા રવિવારે મેં I think blog નતો બનાવ્યો, બાકી અહીંયા જો રોકાણી હતી. એટલે આવું છે રવિવારે અમારું કઈ નક્કી ન હોય, અહીંયા આટો મારવા આવીએ ને પછી રોકાઈ જઈએ. તો અહીંયા છે ને જો આપણે શું કહેવાય રગડાની તૈયારી ચાલુ છે. હજી અહીં એક બાજુ બટેટા બાફવા મૂકી દીધા છે, અહીંયા વટાણા બફાઈ ગયા છે ને થોડાક બટેટા એમાં નાખે છે. અને આપણું અહીંયા સરસ મજાનું છે ને અહીંયા પાણીની બધી તૈયારી થઈ ગઈ છે, પાણીનું અહીંયા પેસ્ટ બની ગયું છે અને અહીંયા આપણી તૈયાર પૂરી આવી ગઈ છે સરસ મજાની. તો કઈ નહીં, જો આવું બધું હાલે છે એટલે તમારે બધાને રગડા પાણીપુરી ખાવી ને એ પણ મારા મમ્મીના હાથની, તો આવી જાજો બધા ખાવા માટે. બસ તો ઘરે આવી ગયા છે ને અત્યારે એટલા 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો જે આગળ જ હજી ઘરે આવ્યા કારજ,
તો
હા પહોંચ્યા હજી ઘરે. અને શું કહેવાય કે રગડો પાણીપુરી ખાધી કા?
નીકળ્યા તો અહીંથી તો માટો મારવા
હા
લોક થઈ ગયા.
<laughs> એમાં એવું છે, ત્યાં જઈએ ને અમે એટલે પછી આજ રવિવાર હોય કે નહીં, એટલે કંઈક ને કંઈક અત્યારે સાંજે બનાવવાના જ હોય, એટલે પછી ત્યાંથી આવવા ન દે અમને કા.
હમ. હા, એટલે એકવાર હું અઠવાડિયે એકવાર ભેગા થાય એટલે એમ થાય કે બધા ભેગા બે જમી લે.
હા, જમીએ, બીજું તો કઈ નહીં. તો કઈ નહીં, રગડો પાણીપુરી ખાધી રાજવે તો શું કહેવાય, અમે તો રગડો પાણીપુરી આમ પાણીપુરીની રીતે જ ખાધી.
મેં ભેળપુરી ખાધી.
હા, અને રાજવે તો જો પેલા કેવું કરે, પૂરી આમ કરીને આમ ચોરે, પછી એની માથે રગડો નાખે, પછી ડુંગળી નાખે, પછી ચણા નાખે, પછી પાણી નાખે ને પછી બધું વ્યવસ્થિત મિક્સ કરશે ને પછી ખાહે. આ કઈ સ્ટાઇલ હતી?
એમ મજા આવે.
મને તો ઈ જ ન સમજમાં આવે, રાજની સ્ટાઇલ જ ન સમજમાં આવે ખાવાની.
આપણી અલગ સ્ટાઇલ, એમ જ મજા આવે.
હા,
બધું શું મિક્સ થઈ જાય, ટેસ્ટ મસ્ત આવે. ઓલો અલગ અલગ પડી જાય. પેલા પૂરી ખવાય, પછી અંદર બટેટા ખવાય, પછી ડુંગળી ખવાય. આ બધું મિક્સ થઈ ગયું છે.
તમે બધા કોમેન્ટ કરજો તમને કેમ પાણીપુરી ખાવાની, ઈ તમે હું સમજો. જી આમ ઓલી પાણીપુરી આ હા હા આવે ને પછી એને આમ ખાવાની હોય ને એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય, તમને નો સમજમાં આવે.
હા, એ વાત તો સાચી. મને તો ન સમજમાં આવે.
તો પછી ઈ અમે બધા ખાવાળા, તમે કોમેન્ટ કરજો તમને હું આમ બધું મિક્સ કરીને ખાવું ભાવે કે પછી ઓલી આખી આખી આમ પાણીપુરી ગળામાં ઉતરે ઈ ભાવે? એ તો શું કહેવાય કે જે આખી આખી ખાઈ શકતું હોય.
હમ. અરે મારે ખાવી ન હોય એમ, હું કઈ ઘટે તો એમ, બીજું કઈ.
હા હા હા, હાલવા માંડો હાલવા.
એટલે તમારે ઘટે તો એમ બધા ખાવામાં.
અમાર ઓહો, તે આપણે કેમ કે હાવ ઓછી ખાતા હોય.
મેં તો પાંચ પાણીપુરી ખાધી.
હવે હાલવા માંડો, કોઈને કેતાય નહીં પાંચ પાણીપુરી ખાધી વાળા. કઈ નહીં, હાલો તો રાજને તો રજા વહી ગઈ કા, કાલેથી પાછા હતા ન્યા. સવારે ઉઠી ને મારે ટિફિન બનાવવાનું છે ને રાતને એના ટાઈમે વહી જવાનું છે. બસ મને ટિફિન બનાવવાનું છે. શું કહેવાય કે હમણાં ઠંડી હોય ને એટલે ઉઠવામાં એવો કંટાળો આવે, અને પાછું હમણાં છે ને રાજ વહેલા વૈયા જાય છે એટલે વહેલું ટિફિન બનાવવું પડે કા.
પેલું જવું પડે ને
અંધારું હોય ને ત્યાં તો ઉઠી જવું પડે, અને ટાઈટનું તો એમ થાય કે હલવું નથી, આમ બ્લેન્કેટમાંથી નીકળવું નથી કા રે.
એ શિયાળામાં બહુ નીંદર બહુ આવે.
હા, તો કઈ નહીં, હાલો તો હવે આપણે શું કહેવાય કે હુઈ જાય.
હા.
10:30 જેવો ટાઈમ થયો છે, હુતા હુતા અમે 10:45 જેવો ટાઈમ થઈ જાહે. અને હજી તો મારે એક વિડીયો એડિટ કરવાનો છે. તો કઈ નહીં, હાલો હવે મળશું આપણે બધા આવતીકાલે. તમને બધાને છે ને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ ફટાફટ લાઈક કરી દેજો અને શું કહેવાય કે શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે. અને ચેનલને છે ને હજી સુધી તમે કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે આપણે મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.